માયામાંથી જીવને બારો કાઢવો. જીવની વૃત્તિ હંમેશા માયામાં વળગેલી છે. પુરુષની વૃત્તિ સ્ત્રીમાં વળગેલી, સ્ત્રીની વૃત્તિ પુરુષમાં વળગેલી. કોઈની ધનમાં, કોઈની ખાનમાં, કોઈની પાનમાં, કોઈની માન સન્માનમાં, નામનામાં રાત દાડો જીવ જે કંઈ વિચારો કરે છે ને એ આની માટે જ કરે છે. આ તમે હું બધા આવી આપણે બધા સાથે છીએ, જોઈ લેવું આખા દિવસમાં ચોવીસ કલાકમાં વિચારો શેના આવે છે? આ બધા જ વિચારો આવ્યા કરશે, માયિક પદાર્થોના, નામનાના, કીર્તિના, માનના, સન્માનના, આ બધા. ઉપનિષદ તો સોચર્યા કાઢે એવું છે હો ભાઈ. હા, જો આપણે બધા જોઈએ ને તો આ ચોખ્ખું કરનારા શાસ્ત્રો છે આત્માને. એટલે રાત દાડો જીવ માયામાં જ રચ્યો પચ્યો છે. એને માયામાંથી બારો કાઢવો હોય તો વૈરાગ્ય જોઈએ. વિરક્તિ છે એ કુવાડો છે, એ એક ઘાને બે કટકા કરે, જીવને માયામાંથી બારો કાઢી અને નોખો કરે, એને વિરક્તિ કહેવામાં આવે. અને એ વિરક્ત થયેલો જીવ એને પરમાત્મામાં જોડવો. ત્રણ તત્વો, જીવ છે એ માયામાં ફસાણો, એમાંથી એને છૂટો પાડવો અને એ જીવને પરમાત્મામાં જોડવો, આ બે જ કામ કરવાના છે આધ્યાત્મિક માર્ગમાં. વિરક્તિથી જીવાત્મા માયામાંથી છૂટો પડે અને ભક્તિથી જીવાત્મા પરમાત્મામાં જોડાય. એટલે જીવનમાં ભક્તિ અને વિરક્તિ આ બે ચીજ ખાસ હોવી જોઈએ. એટલે હું એક સૂત્ર બોલું છું કે ભક્તિ ને વિરક્તિ એ આનંદનું મૂળ છે. માણસને આનંદી બનવું હોય, જે આપણા ભજનકારોમાં નારાયણ સ્વામીએ ભજન ગાયું કે જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં. ઈ આનંદ એટલે આ આત્મા પરમાત્માનો આનંદ. બાકી સુખ દુઃખ તો આ દુનિયામાંથી આવ્યા કરે ને ગયા કરે, પણ જેના આ દુનિયાના કોઈ ચીજ વિનાનો જેને આનંદ આવે ને એ આનંદ શબ્દ છે. એનો કોઈ વિરોધી શબ્દ નથી. સુખનો વિરોધી દુઃખ, હર્ષનો વિરોધી શોક, દિવસનો વિરોધી રાત, કાળાનો વિરોધી ધોળું, આ આના વિરોધી શબ્દો મળશે. સુખ દુઃખ, પાપ પુણ્ય, રાત્રિ દિવસ, પણ આનંદનો કોઈ વિરોધી શબ્દ નથી. કારણ કે માયામાંથી આવનારી ચીજ નથી, એ આત્મા અને પરમાત્મામાંથી આવનારી ચીજ છે. એટલે એને આનંદ કહેવામાં આવે. જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં. એટલે વિરક્તિ અને ભક્તિ. હવે તમે જો, આપણે બધા માયામાં જીવને કાં માયા બાજુ જવાનું, કાં ઈશ્વર બાજુ જવાનું, બે જ જગ્યાએ એને જવાની ગતિ, બે જ માર્ગ છે, કાં માયા બાજુ જાય કાં ઈશ્વર બાજુ જાય. હવે જે માયા બાજુ ચાલે ને એને આસક્તિ, માયામાં પ્રીતિ થાય અને આસક્તિ કહેવાય, અને ભગવાનમાં પ્રીતિ થાય અને ભક્તિ કહેવામાં આવે. આ બધા શબ્દો જોજો તમે. માયામાં જે આપણે માયાનો ઉપભોગ કરીએ એને ભોગ કહેવામાં આવે, અને ઈશ્વરની જે આપણે આનંદ માણીએ એને યોગ કહેવામાં આવે. ભોગ અને યોગ.
હવે તમે જો, જે માયામાં ફસાયેલો રહે છે એની અધોગતિ થાય અને જે ઈશ્વર બાજુ ચાલે એની ઉર્ધ્વગતિ થાય છે. અધોગતિ, ઉર્ધ્વગતિ. માયામાંથી સુખ દુઃખ આવે અને ભગવાનમાંથી આનંદ આવે. અને માયામાં પ્રીતિ કરે એટલું બંધન થાય અને ઈશ્વરમાં પ્રીતિ કરે એટલી મુક્તિ થાય. આ ચાર્ટ દ્વારા જે નચિકેતાને યમરાજાએ શ્લોક સમજાવ્યો, મંત્ર, કે અન્ય શ્રેય અન્ય દુતેવ પ્રેય તે ઉભે નાનાર્થે પુરુષમ સિનિતઃ. યમરાજા કહે છે કે બેટા, આ માયા અને ઈશ્વર બે જીવાત્માને પકડે છે, પણ જે જેને પરમાત્મા પકડે, કેતા પરમાત્મા પર તરફ ચાલે એનું કલ્યાણ થાય છે અને ઓલાનું બધું વિનાશ થાય છે. એટલે મારે ને તમારે બધાએ આ માર્ગે પણ થોડો જવાનો પ્રયાસ કરો કે હજી ઝાઝાને આમાં ટપો પડતો જ નથી. લોકોને તો હજી આ લોકમાં જ રચું પચું ને આમ પડ્યા હોય છે. એ તો અમારા સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં એમ કીધું કે આજ સમજો, કાલ સમજો, આ વર્ષે સમજો, આવતે વર્ષે સમજો, આ જન્મે સમજો કે પચીસ જન્મે સમજો, સમજે જ છૂટક્યો. તમે તમે જીવાત્માના દુઃખની ક્યારેક ગતિઓ તો જોશો. હા, સ્વર્ગ નરકમાં ન માનો ને તો હું તમને એમ કહું, આ લોકમાં તો માનો. યદુનંદન હોસ્પિટલ, આ ગૌશાળામાં તમે જાજો, ત્યાં જે મંદબુદ્ધિના રોગીઓ, બીજા ત્રીજા લોકો રહે છે, એની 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 તમે એની પીડાઓ તમે જોશો ને, આપણને આપણને સો વાર ઈશ્વરને thank you કહેવાનું મન થાય કે બાપ, તે આ શરીર હાજા નરવા રાખ્યા, તને લાખ લાખ ધન્યવાદ. એ એની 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 પરિસ્થિતિ જોઈએ ને વૈરાગ થાય. હા, એ સ્મશાનમાં જાવની લાંબુ લહ શબ પડ્યું હોય ચિતા ઉપર, તઈ ખબર પડે કે માળો કેવો પાંચ હાથ પૂરો, હજારો માણાના કંટ્રોલ કરનારો, અને આજ એની મોઢે બેઠેલી માખ નથી ઉડાડી શકતો. એટલે એટલા માટે જરૂર જરા જાગવું તો ખરું. આ લોકના બધા કાર્યો કરવા, વ્યવહારો કરવા ઘટે, સંબંધીઓના કામ કરવા ઘટે, પરોપકારના સમાજના કામ કરવા ઘટે, પણ એક વાત યાદ રાખવી કે સાથે સાથે માણસે પોતાના આત્મકલ્યાણનો પણ વિચાર કરવો. અને ઉપનિષદની એક કથા છે, જોકે કાલે આવશે, પણ હું આજે તમને થોડી સંભળાવું. હા, કાલે જ કહીશ, ચાલો ને, મારે કાલે કાલે બી એક તૈત્તરીય ઉપનિષદ, બૃહદારણ્ય ઉપનિષદ અને છાંદોગ્ય ઉપનિષદની કથા કાલે કહીશ. થોડું પાછું વળવું. ત્રણ પ્રકારે જીવ પોતાનું જીવન વેડફતો હોય: સાત્વિક, રાજસી અને તામસી.
આ યાત્રા તો ગીતા હોય કે ઉપનિષદ, ગીતા પણ આ ઉપનિષદમાંથી આવેલી છે. એટલા માટે એક શ્લોક લખાણો છે, ઉપનિષદ ગાય છે અને ગીતા છે એનું દૂધ છે. આ મૂળ ઉપનિષદ શાસ્ત્ર છે. બેઠે બેઠા અમુક મંત્રો ઉપનિષદના ગીતામાં લખાણા છે. અને ઉપનિષદ એવું કહે છે કે નિર્ગુણ થવું, ત્રિગુણાતીત થવું. ત્રણ ગુણ હોય, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. તામસી માણા હોય ને, તામસી જીવ, એ પાપમાં જ એનું જીવન વ્યતીત કરતો હોય. કોઈને હેરાન કરવા, દુઃખી કરવા, કોઈનું લઈ લેવું, કોઈને મારવા, બોલીને દુઃખી કરવા, મારીને દુઃખી કરવા, એની લગભગ વૃત્તિ પાપમય જાતી હોય. રજોગુણી માણસની જિંદગી ભોગમય હોય. ખાવું, પીવું, તાગડ ધીના કરવા, નાચવું, કૂદવું, આ તે બીજું ત્રીજું, રાત દાડો એ એ ભોગમય જીવન જીવતો હોય રજોગુણી માણસ. સાત્વિક માણસ હોય એ કંઈ ભજન, ભક્તિ, ધૂન, કીર્તન, કથા, વાર્તા કે પછી કોઈ સારા પરોપકારના કાર્યો, સમાજ સેવા, દેશ સેવાના કાર્યો કરતા હોય, પણ એને થોડી થોડી ઈચ્છાઓ રહેતી હોય નામનાની કે માનની કે કીર્તિની કે કોઈ વળી સ્વર્ગલોક પામવાની આ તે, તો એ સાત્વિક છે. અને નિર્ગુણ માણસ, ચોથો માણસ જે ત્રિગુણાતીત કહેવામાં આવે, એ જે કંઈ કોઈ દી પાપ કરે નહીં, ખોટું કામ કરે નહીં, અને જે કંઈ સત્કર્મ કરે એ ઓનલી ઈશ્વરને રાજી કરવા માટે કરે, આ નિર્ગુણ માણસ છે. મારીને તમારી યાત્રા ધીરે ધીરે તમોગુણમાંથી રજોગુણ, રજોગુણમાંથી સત્વગુણ અને સત્વગુણમાંથી નિર્ગુણ તરફની થાય, એ આ ઉપનિષદ આપણને શીખવાડે છે. અને એકવાર ખોટામાં મોઢા વયા જાય ને ભાઈ, પછી બહાર નીકળવા બહુ કઠણ છે. હું આ પધરામણી ઘરે ઘરે બધા જુવાનિયાઓને એક જ કહું, વ્યસન શરૂ ન કર્યું હોય ને તો કરતા નહીં. હા, નો જ થયું હોય તો કરતા, કારણ કે કર્યા પછી મૂકવું કઠણ પડશે, એના કરતાં શરૂઆત જ ન કરતા. કોઈને વ્યસનોમાં ખોટા મોઢા પડ્યા હોય, કોઈને પાપમાં, કોઈને ભોગમાં, કોઈને સુરામાં, કોઈને પરનારી સુંદરીઓમાં, કેવી કેવી કુટેવો હોય. બાપ દાદાની કમાયેલી હાથ પેઢીની કમાણી હોય ને, એ આ અમુક ભોગમાં માણા પડે ને એને સત્યાનાશ કરી નાખે. એને નાશ થતા વાર ન લાગે, સંપત્તિને આવતા બહુ વાર લાગે, જાતા બિલકુલ વાર નથી લાગતી.